બધાની જરૂર છે, આપણે એમ સમજીને ચાલો. અને આ તો હવે આપણે રોજ રહ્યું, હવે રોજ પછી એકબીજાને એડજસ્ટ કરવાનું, થોડો ટાઈમ એ ને થોડો ટાઈમ આપણે. સીડીમાંથી આગળ આવી શકાય હો, કદાચ કોઈ નડે તો આગળ સીડી ખાલી છે. વડોદરા મહાનગરપાલિકા વિસ્તારના વિકાસના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ, વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન સોની, મારા સાથી ધારાસભ્ય શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, પૂર્વ મેયર અને અમારા વડીલ મુરબ્બી NV Patel, Vadodara મહાનગરપાલિકાના deputy mayor Shri Chiragbhai Barot, standing chairman Shitalbhai Mistry, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, વડોદરા શહેર ભાજપના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની, શહેરના મહામંત્રીશ્રીઓ, પૂર્વ મેયર શ્રી નિલેશભાઈ, ઉપસ્થિત સૌ મહાનગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિત દેસાઈ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. હમણાં અનાવરણ કર્યું તો અંદર કેટલી બધી તાલીઓ પડતી હતી, આપણે અહીંયા આગળ બેઠા છીએ તો એટલી તાલીઓ નથી થતી. મોબાઈલ એવી વસ્તુ છે ને કે એક વખત મોબાઈલ જોવાનું શરૂ કરો ને પછી તમે સામે શું થઈ રહ્યું છે ખબર જ ના પડે, એમાંથી બહાર નીકળવાનું મન થાય એવું જ નથી. એમ એટલું બધું મોબાઈલ ઉપર આયા જ કરે, તમારે જે જોવું હોય આયા જ કરે, આયા જ કરે, તમારે જોયા જ કરો. એટલે તમારે આની અંદરથી બહાર નીકળવું પડે ને આપણે નથી નીકળી શકતા તો આપણા છોકરાઓને કેવી રીતે આમાંથી બહાર કાઢીશું? એટલે આપણે બધાએ કંઈક ટાઈમ્સના સ્લોટ પાડવા જોઈએ. આપણે કંઈક એવું કંઈક વિચારવું જોઈએ, બધા ભેગા થઈને શું કરી શકાય સારું આપણા માટે શું છે, આપણા ફેમિલી માટે સારું શું છે એ વિચાર કરવો જોઈએ. કારણ કે જે પ્રમાણે અત્યારે જઈ રહ્યું છે એ પ્રમાણે આનો વિચાર 100% કરવો જોઈએ. સરકારને કહેશો તો સરકાર રિસ્ટ્રિક્શન કરશે તો પાછા અડધા ઊભા થઈ જશો કે ના હો, આ તો નહીં ચાલે, અમારું હાર્ટ બંધ કરી દો એ તો કેવી રીતે ચાલે તમે.
પણ ગઈકાલે જ ગુજરાત ગૌરવ દિવસ 65મો આપણે ઉજવ્યો છે, એની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય પર્વો અને મહત્વપૂર્ણ દિવસોને વિકાસના ઉત્સવ બનાવવાની એક નવતર પરંપરા શરૂ કરી છે. એ જ દિશામાં હજુ ગઈકાલે જ આપણે પંચમહાલ જિલ્લામાં 644 કરોડના વિકાસના કામોની ભેટ આપી છે અને આજે અહીંયા આગળ 1156 કરોડ રૂપિયાના વિકાસના કામો. વિકાસ કેવો હોય, વિકાસ કેટલા સ્કેલનો હોય, વિકાસની સ્પીડ કેવી હોય એ માન્ય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાડ્યું છે. વિકાસની રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ. આજે તમારે દરેક જગ્યાએ, કોઈ પણ જગ્યાએ જ્યારે ભેગા થયા હોય તો વિકાસની વાત દરેક જણ કરતા થયા છે કે ભાઈ કેવો વિકાસ જોઈએ, ક્યાં તકલીફ છે, કેવી રીતની તકલીફ છે, દૂર કરવા માટે શું થઈ શકે. કોર્પોરેશનમાં અહીંયા ઘણા બધા વડીલ અહીંયા બેઠા છે, અહીંયા ગાડી સામે બેઠા છે, અમારા સ્ટેજ ઉપર બેઠા છે. કોર્પોરેશનમાં કામ કરાવવું, એમાં લાખ રૂપિયાનું કામ કરાવવા માટે કેટલી તકલીફ પડતી એ બધાએ અહીંયા જોયેલી છે કે ભાઈ લાખ રૂપિયાનું કામ વોર્ડમાં કરાવવું અને એના માટે પૈસાની ફાળવણી કરાવવી કેટલી તકલીફ પડતી હતી. આજે બધામાંથી બહાર નીકળી અને આજે કરોડો રૂપિયાના કામ પ્રજાજનોમાં પણ એવું આવી ગયું છે કે ભાઈ વિશ્વાસ આવ્યો છે કે ના, આ કામ આ શાસનમાં થઈ શકે એવું છે. અને એ લોકોનો જે વિશ્વાસ આવ્યો છે એટલે આપણને એ લોકો રજૂઆત કરે છે કે ભાઈ અહીંયા આગળ કામ થશે. અને એ કામનો જે એકબીજા ઉપર જે વિશ્વાસ આવ્યો છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એ કોઈ પણ કામ કરી શકે, મોદી હે તો મુમકિન હૈ. આ વિશ્વાસ જે આવ્યો છે.
એમ નહીં બેન, બેન સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન, ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ન તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો. એટલે આપણે જે કામ કરી રહ્યા છે એમાં ક્યાંક નાની મોટી ભૂલ થવાની છે. આટલા બધા કામ છે, આટલા બધા હાથ કામ કરી રહ્યા છે, એટલે ક્યાંક ભૂલ થતી હોય, પણ એનો અર્થ એવો કદાપી ન થાય કે ભાઈ સરકાર કામ પર ધ્યાન નથી આપતી કે નથી કરતી.
અને બધાએ જોયું છે, એવું નથી આ કોઈ એક જણ કે એક વ્યક્તિની વાત નથી, આ સમૂહની વાત છે. અને સમૂહમાં કામ દેખાય એવું છે, લોકોના ઘર સુધી પહોંચ્યું છે. આજે જે વિશ્વાસ વધ્યો છે તો કેવી રીતે? માન્ય નરેન્દ્રભાઈએ દરેકે દરેક યોજના, જે પણ યોજના બનાવી છે, સરકારી જેટલી યોજના બનાવી છે, બધી યોજનાઓ ના કેન્દ્ર સ્થાને જો કોઈને રાખ્યા હોય તો એ નાના માણસને રાખ્યા છે. નાના માણસને કેન્દ્ર સ્થાને રાખીને બધી યોજનાઓ બનાવી છે. અને પ્રધાનમંત્રી આવાસ યોજના હોય તો એ યોજનાઓમાં અત્યાર સુધીમાં કેટલા મકાનો મળ્યા છે? આજે 8 લાખથી વધારે મકાનો તો આપણે ગુજરાતમાં આપ્યા છે. કેટલા પહેલા બન્યા છે તો વિચાર કરો. એક જ દિવસે આપણને બધી જ ફેસિલિટી જોઈએ છે. અત્યાર સુધીમાં શું થયું, કેવી રીતનું થયું એ આપણી નજર સામે છે કે પહેલા 4 દાયકાનો વિકાસ, 1960માં જ્યારે ગુજરાત છૂટું પડ્યું એ પછીનો 4 દાયકાનો વિકાસ જોઈ લો તમે, અને આ છેલ્લા 2.5 દાયકાનો વિકાસ જોઈ લો. તમારે જ્યાં ચેક કરવું હોય ત્યાં ચેક કરવાની છૂટ છે. અને જેને ક્યાંકથી ભૂલો શોધવી હશે તો ગમે ત્યાંથી શોધશે. જુઓ તો ખરા, તમે આંકડાથી જુઓ, તમારે જ્યાં જઈને સ્થળ ઉપર જોઈ આવો તમે. 2.5 દાયકાનું તમે ડેવલપમેન્ટ જુઓ. એક વ્યક્તિ, એક નેતૃત્વ આપણને મળે. બાકી આ દેશમાં આપણે બધાએ એવું જોયું કે આપણા મોંમાંથી નીકળી ગયું હશે કે આ દેશમાં કંઈ સુધારો નહીં થાય, આ દેશ ક્યાંય આગળ નહીં વધી શકે. આજે એક નેતૃત્વ આપણને એવું મળ્યું કે આજે દેશ દુનિયામાં ચર્ચા કરતા થઈ ગયા લોકો, દુનિયામાં ચર્ચા કરતા થઈ ગયા. આજે આપણું ગૌરવ વધાર્યું છે, દરેકે દરેક સ્ટેજે વધાર્યું છે. નાના માણસ માટે પણ એટલી બધી યોજનાઓ મૂકી છે કે એ પણ પોતાના સ્વાભિમાન સાથે જીવી શકે એના માટેના આયોજન છે. કોઈ એક વ્યક્તિ માટેનું આયોજન ના હોય કે સરકાર પાસે સમૂહનું આયોજન હોય અને સમૂહના આયોજનમાં ક્યાંક તકલીફ પડે તો એના માટે પણ અમે બેઠા છીએ. આટલા બધા અહીંયા બેઠા છે, તમે ગમે તેને મળી શકો છો. નેટ ઝીરો આજે તમે વિચાર કરો કે જે પહેલા ફોરેનમાં થતું હતું એ આપણે કેટલા વર્ષો રાહ જોતા હતા કે આ ફોરેનમાં હવે આજે શરૂ થયું છે તો આપણા ત્યાં 20-25 વર્ષે આવશે. આજે આપણે ગ્લોબલ કોમ્પિટિશનમાં આવ્યા છે, ગ્લોબલ કોમ્પિટિશનમાં આવ્યા.
આપણા ત્યાં ભારતમાં બનતી વસ્તુ ફોરેનમાં જઈ રહી છે, એ આપણી તાકાત વધી છે, એ આપણું ગૌરવ વધ્યું છે. લોકો પહેલા પાસપોર્ટ જુએ, ઇન્ડિયન પાસપોર્ટ તો આપણે બધાએ ચેક કરેલું છે, જે ફોરેન ફરવા ગયા છે એને બધાને ખબર છે કે ઇન્ડિયન પાસપોર્ટ જુએ એટલે સામેવાળાની ચમક અત્યારે જુઓ ને પહેલા જોતા હતા એ શું કેવી હતી. એ ગૌરવ છે આપણા માટે. ચાલો, મારે પણ આજે આમ મારું લખેલું તૈયાર હોય છે, પણ એમને એમ બોલવાનું થઈ ગયું. અને આપણો જે અભિગમ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ભારત અને વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત અવ્વલ રહેશે, એમાં તમારો બધાનો સાથ અને સહકાર આપવાનો છે. તમારા બધાએ નવા નવા કામમાં જે આયામો જે છે એમાં બરોડાને ખૂબ સારું, વડોદરા મહાનગર સતત વિકાસના નવા આયામો સર કરી રહ્યું છે. એમાં ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો લાભ વડોદરાને મળવાનો છે. Delhi Vadodara expressway, Ahmedabad Mumbai high speed rail, bullet train પણ આ નગરમાંથી પસાર થવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સ્પેનની ભાગીદારી દ્વારા અહીં શરૂ થયેલા એરક્રાફ્ટ ઉત્પાદનના એકમના કારણે વડોદરા વિશ્વના એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ મેપ ઉપર અંકિત થયું છે, મેપ ઉપર અંકિત થયું છે. આ કેટલી મોટી સિદ્ધિ છે. બરોડા લોકો શોધતા આવશે, બરોડા લોકો શોધતા આવશે. એટલું મોટું ડેવલપમેન્ટનું સેન્ટર થઈ રહ્યું છે. વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી આપણે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ પણ તૈયાર કર્યો છે અને એ જે રોડમેપ તૈયાર કર્યો છે એમાં પણ બે આયામ રાખ્યા છે, અર્નિંગ વેલ, લિવિંગ વેલ. સારું કમાઈએ આપણે અને સારું રહીએ, એ બે પાયા ઉપર આપણે વિકસિત ગુજરાત બનાવવા માટે આગળ વધી રહ્યા છે. આજે અહીંયા આગળ 45 મેગાવોટના સોલાર પ્લાન્ટનું ઇન્સ્ટોલેશન થયું છે અને એના કારણે 50,000 મેટ્રિક ટનનો જે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન છે એ ઘટવાનું આપણને અનુમાન છે.
આપણી પાસે 2000 આજે 65મો આપણે ગૌરવ દિવસ ઉજવ્યો છે. હવે 65થી એટલે 2025થી 2035 એ જે છે આપણા માટે 10 વર્ષ જે છે, એ 10 વર્ષના આપણે ઉત્કર્ષ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ તરીકે ઉજવવાનો આપણો રોડમેપ તૈયાર કરી રહ્યા છે. અને આની પાછળનું કારણ બીજું કોઈ જ નથી કે આ મહોત્સવ એ 2047માં દેશની આઝાદીની શતાબ્દી ઉજવીએ ત્યાં સુધી આ કર્તવ્ય કાળમાં વિકસિત ભારત 2047માં જે મેં કીધું એમ કે ગુજરાત અગ્રેસર રાખવાનું આપણું નેમ છે અને એના કારણે આપણે આ વસ્તુ કરવા જઈ રહ્યા છે. અને આજે જે માન્ય વડાપ્રધાનશ્રીએ 9 સંકલ્પો એવા આપ્યા છે કે જે આપણે રોજબરોજના જીવનમાં, આપણે આઝાદીમાં ઘણી વખત એમ થાય કે આપણે આઝાદીમાં તો ભાગ લઈ નથી શક્યા, પણ આઝાદીની જગ્યાએ અત્યારે આપણે વિકસિત ભારતમાં આપણે આપણું યોગદાન આપી શકાય એવું છે. દરેક જણ કઈ રીતે કેવી રીતે એમાં આયોજનમાં સહભાગી થઈ શકે એના માટે માનનીય વડાપ્રધાનશ્રીએ 9 સંકલ્પો આપ્યા છે. અને એ 9 સંકલ્પમાં આપણી સાથે, તમારી સાથે અમે પણ ખભે ખભો મિલાઈને એ કામો કરવા માટે તૈયાર છે. એટલે તમે તમારી આંગળી ચીધાનું પૂન પણ લઈ શકાય એવું છે. એટલે આ 9 જે સંકલ્પો છે, હું તમને કહું છું કે 9 સંકલ્પોમાં આપણે કેવી રીતે કામ કરી શકીએ. જેને જે સંકલ્પમાં વધારે રસ હોય એ સંકલ્પમાં એ કામ કરી શકે છે. પૈસાનો ખર્ચો કરવાનું ક્યાંય આવતું નથી, એટલે કોઈએ દેવું કરીને આ સંકલ્પો કરવાની વાતે નથી, પણ સહજતાથી આપણા રોજબરોજના જીવનમાં જો આપણે કરી શકીએ એવા આ સંકલ્પો છે. જે જે સંકલ્પો આપણે કરી શકીએ એમાં આપણે સહભાગી થવું જોઈએ. માન્ય વડાપ્રધાનશ્રીએ જે 9 સંકલ્પો આપ્યા છે એમાં કેચ the rain, અત્યારે જે પાણી આપણે વાપરી તો રહ્યા છીએ, પણ એ પાણીની સાથે સાથે આવનાર પેઢી પણ પાણીની મુશ્કેલીમાં ન સર્જાય એના માટેનો પણ આપણે વિચાર કરવો જોઈએ. અને એના માટે વરસાદનું ટીપે ટીપું પાણી કેવી રીતે આપણે બચાવી શકીએ, જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ, એના માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અત્યારે તો તમારી વિશ્વામિત્રી નદીનું કામ થઈ રહ્યું છે અને એક લાઇનમાં મારે કહેવું હોય તો એટલું અત્યારે કહી શકાય કે જે પહેલાં વહન શક્તિ હતી એ વહન શક્તિ અત્યારે આપણે ડબલ કરી રહ્યા છે, ડબલ કરી રહ્યા છે. એટલે તકલીફ ન પડવી જોઈએ.
આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ છીએ, ભાઈ આ ગ્લોબલ વોર્મિંગ, આટલું બધી ગરમી પડે ત્યારે એકદમ સખત ગરમી પડે, વરસાદ પડે તો વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે, એક જ જગ્યાએ પડી જાય બધો વરસાદ. એટલે આ બધામાંથી બહાર નીકળવા માટે પણ આપણે આપણા વિસ્તારનું ગ્રીન કવરેજ કેવી રીતે વધારી શકાય એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. અને એના માટે પણ આપણને માન્ય વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ, એ જો ઝાડ વાવીશું આપણે દરેક જણ પોતપોતાની જ્યાં જગ્યા મળે ત્યાં આગળ એક ઝાડ વાવે પોતાની માતાના નામે, એટલે એને ઉછેરીને મોટું કરવાનું પણ આપણને મન થાય. અને એ જો ઝાડ વાવીશું તો પર્યાવરણને પણ આપણે ખૂબ મોટો ફાયદો કરીશું. સ્વચ્છતા તો અત્યારે બરોડામાં અત્યારે સારી રહી છે અને આપણે ઈચ્છીએ કે એ સ્વભાવમાં આપણા આવી જાય, આપણા સ્વભાવમાં જ આવી જવું જોઈએ કે ભાઈ આપણે ગંદકી કરવી નથી, બાજુવાળો ભલે કરે, મારી દેખતાય બીજો કોઈક નાખતો હોય તો મારે નાખવાનું થતું નથી. આ સ્વભાવ આપણો બનવો જોઈએ. પેલાનો સજા થશે, પેલાનો દંડ થશે, જે થવાનું છે એનું થશે, પણ આપણે એના સહભાગી ન થવાય તો જ આપણે આ સ્વભાવ આપણો બનાવી શકીએ. કોણ શું કરે છે એ જોવાનું નથી, આપણે નથી કરવું, એ બધાએ સંકલ્પ કરવો પડે. અને સ્વચ્છતા આપણો સ્વભાવ બનાવીશું તો આપણને ખૂબ એનો મોટો લાભ દરેક રીતે થતો હોય છે. વોકલ ફોર લોકલ, એટલે આપણે આપણી જે રોજબરોજની જીવન વસ્તુઓ છે એ આપણા ત્યાં બનતી હોય, નજીકમાં બનતી હોય, એ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે ફોરેન ફરવાની ના નથી, પણ ફોરેન ફરવા જતાં પહેલાં આપણો દેશ ફરવો જરૂરી છે. આપણા દેશમાં પણ એટલી બધી સ્થળો છે કે જ્યાં તમે ફરી શકો. દેશની સાથે સાથે આપણા ગુજરાત રાજ્યમાં પણ એટલા ફરવાલાયક સ્થળો છે, એ પણ ફરી શકાય. અને એ બધું ફર્યા પછી ફોરેન ફરવાનો જો આગ્રહ રાખીએ તો આપણી પ્રવાસનનો વિકાસ થશે અને પ્રવાસનની સાથે સાથે રોજગારી પણ આપણને મળવાની છે. છઠ્ઠો સંકલ્પ એટલે આપણી પ્રાકૃતિક ખેતી. અને પ્રાકૃતિક ખેતી એટલે અત્યારે આપણને બધાએ ન્યૂઝમાં બી ઘણી વખત જોતા હોઈએ છીએ કે નાની નાની ઉંમરે એટેક આવી જવો, ડાયાબિટીસ થઈ જવો, કેન્સર થઈ જવું, આ બધામાંથી બહાર નીકળવાનો જો એક ઉપાય હોય તો એ આ પ્રાકૃતિક ખેતી છે. અને આ પ્રાકૃતિક ખેતી તરફ માન્ય વડાપ્રધાનશ્રીએ આખા દેશમાં આનું અભિયાન શરૂ કર્યું છે. તો એમાં ગુજરાત, એમાં આપણા આચાર્ય દેવવ્રતજી, આપણા રાજ્યપાલશ્રી આ મુહિમ તરીકે ઉપાડ્યું છે અને આ બધાને ખેડૂતોને ગામે ગામ જઈ અને આની જાણકારી આપે છે. આનાથી પ્રોત્સાહિત કરે છે. તો એના માટે પણ આપણે સિટીમાં રહેતા હોય તો આપણને એમ થાય કે ભાઈ, આપણે ખેડૂત નથી, આપણે શું કરવાનું? તો આપણે આ બધી પ્રોડક્ટ લઈ પણ શકીએ વેચાતી. એ આપણા જીવન માટે જરૂરી છે અને ખેડૂતોને એનો કિંમત મળે. બાકી સેન્સ પૂરી થાય તો જ એ આગળ વધી શકે. એટલે આપણે જ્યાં મદદરૂપ થવાય ત્યાં થવાની વાત છે. હેલ્ધી અને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવીએ, સાતમો સંકલ્પ. એટલે કેવી રીતે? તો જેટલું બને એટલું આપણું ખોરાકથી માંડીને બધું જ એવું હોવું જોઈએ કે જેથી કરીને રોગ ન થાય. અને પછી તો આઠમો સંકલ્પ સાથે સાથે છે જ, યોગ અને રમતગમત જીવનનો હિસ્સો બનાવીએ કે ભાઈ, માન્ય વડાપ્રધાનશ્રીએ યોગથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા કરી છે. એટલે આપણે આપણા જીવનમાં ક્યાંય આપણી તબિયત ના બગડે એના માટે યોગ કરીએ. પણ આ જે ભાગદોડવાળી જિંદગી આપણી થઈ ગઈ છે એના કારણે યોગ ના થઈ શકે, તો પછી આયુષ્યમાન કાર્ડ તો છે જ. અને આ જે આયુષ્યમાન કાર્ડ છે ને, એ તો જેને ખરેખર મુશ્કેલી આવી હોય ને એને તમે પૂછો, એના માટે બહુ મોટી તાકાત છે. એના જીવનમાં મુશ્કેલી નથી, જેના જીવનમાં મુશ્કેલી નથી એના માટે પણ મોટી તાકાત છે. ગજવામાં હોય ને, પેલું ના હોય, પૈસા પડ્યા હોય તો કેવી તાકાત, જુસ્સો હોય, એવો જુસ્સો આ કાર્ડ છે. કેટલાય જણ માદા નહીં પડતા આ કાર્ડ હોય ગજવામાં હોવાથી. એક મનોવૈજ્ઞાનિક તાકાત હોય છે અને આ મોટી તાકાત માનનીય વડાપ્રધાનશ્રીએ નાના માણસને આપી છે. અને એક આ કાર્ડથી ગમે ત્યાં, એક સરકારી હોસ્પિટલ નહીં, ખાનગી હોસ્પિટલમાં પણ સેવા લઈ શકે છે. એટલે ખૂબ મોટી તાકાત આપી છે. પણ આપણે બધા યોગામાં વધારે વિચારવું જોઈએ, આપણે કાર્ડનો ઉપયોગ. નવમો સંકલ્પ, ગરીબોને સહાય કરવાનો. આપણે કોઈને પણ મદદરૂપ થઈ શકાય એવી રીતે મદદ કરવી જોઈએ. આપણે આપણા આજુબાજુના અડોશ પડોશના જે પણ રહેતા હોય, જેને તકલીફ છે, એને ખાલી સરકારી યોજનાના લાભ કદાચ વંચિત રહ્યો હોય, ના લઈ શકતો હોય, તો એ પણ અપાઈએ, એ પણ મદદ જ છે. તો સરકારી યોજનાનો લાભ અપાઈ દઈએ તોય ઘણી મોટી મદદ થઈ જાય એને. તો આ બધામાં જ્યાં જ્યાં આપણે આ નવ સંકલ્પો છે એ જીવન વ્યવહારુ બધા જ સંકલ્પો છે. જ્યાં જ્યાં આની ઉપયોગ આપણે કરી શકીએ, એમાં આપણે મદદરૂપ થઈ શકીએ, એમાં કરવું જોઈએ. અને વિકાસ તો આપણે આગળ દોડાવવાનો જ છે. અને અત્યારે સૌથી વિકસિત કોઈ શહેર હોય તો એ બરોડા છે. અત્યારે ખૂબ જોરથી આગળ વધી રહ્યું છે.
તો આપ સૌના સાથ અને સહકારથી આપણે વિકસિત, માનનીય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એ વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને કટિબદ્ધ થઈને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
એ 20